આજે તો આવી ગઈ મીતાબેન ના લગ્નની તારીખ. સવાર પડી ગઈ ને નીકળી ગયા પ્રદીપ માટે બ્લેઝર બુક કરાવવાના. આવી ગયા લીલા સર્કલ થી આગળ તળાજા જગાતનાકા રોડ ઉપર F four Shivalik icon Bharat fashion.
અંદર આવીને કર્યા શેઠને રામ રામ ને શેઠને કીધું કે બતાવી દો એક મસ્તીનું બ્લેઝર ટકાટક. અને મારે પહેરવાનું હતું બ્લેઝર ને શેઠે પહેરાવી દીધી શેરવાની. સપટી મારીને બોલાવતો તો અણવર ને ત્યાં આવી ગયા વરાજા.
कौन है ये लोग?
અને શેરવાનીની વાત કરું તો એકદમ જોરદાર અને નવું કલેક્શન મળી રહેવાનું. અને બ્લેઝરની વાત કરું તો એક થી એક નવું ટકાટક કલેક્શન મળી રહેવાનું છે. અને ઇન્ડો વેસ્ટર્ન તો એટલા જોરદાર છે ને કે આને કાઢવાની ખબર નથી પડતી.
પછી તો પહેરી લીધું પટ્ટાવાળું જોરદાર અચકળ ને બતાવી દીધું કાચમાં સફરજન.
અને અહીંયા તમને જોધપુરી થ્રી પીસ સૂટ, કોટી કુર્તા, અંગરખું બધું જ કલેક્શન જોરદાર મળી રહેવાનું.
અને અહીંયા તમને રજવાડી સાફા પણ બાંધી આપશે.
અને મારા વાલા ભાઈઓ, અહીંયા તમને પ્રીમિયમ ક્વોલિટીનું કાપડ પણ મળી રહેવાનું છે. અને અહીંયા શેરવાનીના કોમ્બાની વાત કરું ને તો પંચાવનસો થી પેકેજ શરૂ થઈ જવાનું છે. અને જો તમે દિવાળી સુધીમાં બુક કરાવો છો તો તમને પાંચ થી પંદર ટકા સુધીનું ડિસ્કાઉન્ટ મળી જવાનું છે. અને હા, ભારત ફેશનની બ્રાન્ચ ભાવનગરમાં તો છે, એની સાથે પાલીતાણા, તળાજા, ગારિયાધાર અને દામનગરમાં પણ છે.
જો તો મેં તો મારું બુકિંગ કરાવી નાખ્યું છે, તમારે બુકિંગ કરાવવું હોય તો ક્યાં આવવાનું?
ભારત ફેશનમાં.
તો વધુ માહિતી માટે નીચે નંબર અને એડ્રેસ આપેલું છે, તો પહોંચી જ જાજો મારા વાલીડા વરાજા.